તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરું મિત્રો તમને, તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. કાબરા કલરની ગાય છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરું મિત્રો તમને આ ગાય વિશે, તો આ જે ગાય છે એની તમે જોઈ શકો છો, બ્રીડિંગ માટે બહુ સારી ગાય તૈયાર થાય એવું છે, કેમ કે પ્યોર ગીર ગાય છે. એની સિંગ પેટર્ન, એની હાઇટ, લંબાઈ, કાનકટ, કલર કોમ્બિનેશન ને બધું જોઈ શકો છો. અને કાબરો કલર અત્યારે ટ્રેન્ડનો કલર છે, બહુ ટ્રેન્ડમાં ચાલે છે આ કલર. હવે આ ગાયની તમને વાત કરું કન્ડિશન વિશે, એટલે કે થોડી ઘણી હું તમને માહિતી આપી દઉં, તો આ જે ગાય છે એને પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 5થી 6 દિવસ ત્યાં આ ગાય વિહાઈ ગેમ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે વાત કરું ગાય નીચે શું છે એ, તો નીચે વાછડો છે. દૂધની વાત કરું તો 4 લીટર જેટલું દૂધ છે. કિંમતની વાત કરું મિત્રો, તો આ ગાયની કિંમત ગાયના માલિકે 35,000 રૂપિયા રાખેલ છે, એ પણ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. હવે મિત્રો વાત કરવામાં આવે ગાય તમને પ્રોપર ક્યાં જોવા મળે છે, અને મિત્રો ખાસ કરીને વાત કહી દઉં, જો તમારે ગાય લેવી હોય તો જ આ માલિકને ફોન કરવો, નકર ખોટા ફોન કરીને હેરાન ન કરવા માલિકને. ગાય ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો વધારે માહિતી માટે અથવા તો ક્યાં જોવા મળે છે એ માટે તમને કોન્ટેક નંબર આપેલા જ, તો તમે એમાં ફોન કરી શકો છો. ગામની વાત કરું મિત્રો તો કે ગામ ઢસા, તાલુકાની જો વાત કરું મિત્રો તો કે તાલુકો ગઢડા, અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે મિત્રો તો જિલ્લો જે છે એ જિલ્લો બોટાદમાં તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે અને ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી તમે રૂબરૂ ગાય જોવા જજો, કેમ કે ગાય વિહાઈ ગઈ હોય તો તમારે વેચાઈ ગઈ હોય તો ખોટો તમારે ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો બીજા નંબર ઉપર તમે જે આ ભૂરી ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભૂરી ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પછી સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું અને મિત્રો ભૂરી ભેંસ અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ એવો કલર જોવા મળે છે, તો તમે સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી ને બધું તમે ભેંસનું જોઈ શકો છો. બહુ સારી અને વ્યવસ્થિત ભેંસ છે. હવે આ જે ભેંસ છે એની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ભેંસની જે માહિતી મારી પાસે થોડી ઘણી આવેલ છે એ વિશે તમને વાત કરી દઉં. તો તમે સ્ક્રીન ઉપર જે આ ભેંસ જોઈ શકો છો એ ભેંસના માલિકનું એવું કહેવાનું છે, તો પહેલું વેતર વિહાઈ ગઈ છે. 5 લીટર જેટલું દૂધની વાત કરીએ તો 5 લીટર જેટલું દૂધ છે અને નીચે શું છે વાત કરીએ તો સુંદર મજાની નીચે પાડી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ ભેંસની તમને કિંમત વિશે વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની કિંમત 90,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. આગળ વાત કરું મિત્રો તમને, તો આ ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ, તો કે આ જે સ્ક્રીન ઉપર તમે ભેંસ જોઈ શકો છો એ તાલુકો લીંબડી અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો મિત્રો, તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, લીંબડી તાલુકામાં જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આગળ વાત કરું આ ભેંસના માલિકના કોન્ટેક નંબરની એટલે કે ફોન નંબરની, તો જે એના માલિકના ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. અને જો મિત્રો તમારે રૂબરૂ જોવા જવી હોય તો તમે ફોન કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો જોવા ધક્કો ન થાય, એ માટે તમે રૂબરૂ જોવા જાજો. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. જર્સી ગાય છે મિત્રો, સાથે સાથે એક વાછરડી પણ વેચવાની છે, એટલે બેયની સાથે કિંમત કરવાની છે મિત્રો, અને એક એક પણ આપવાની છે અલગ અલગ, એની પણ કિંમત હું તમને જણાવી દઈશ. તો મિત્રો આ ગાયની તમે આમ લંબાઈ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. કાળો કલર છે. અડર ક્વોલિટીની વાત કરીએ મિત્રો તો કે સફેદ અડર ક્વોલિટી આ ગાયની છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની તમને માહિતી વિશે જણાવવામાં આવે
તો તમે જે ગાય જોઈએ 3 મહિનાથી આ વિયાયેલી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે, અને 4 લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો તમે જે આ ગાય વાછડી જોઈ શકો છો, તો આ વાછડી પણ વેચાવ છે. હવે વાછડીની હાઇટ તમે જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે આ બેની 2.5 વર્ષની જેટલી વાછડીની ઉંમર છે. હવે આ બેની તમને સાથે કિંમતની વાત કરું તો 50,000 રૂપિયા સાથે કિંમત છે. અલગ અલગ લેવી હોય તો 30,000 રૂપિયા ગાયની કિંમત છે અને 20,000 રૂપિયા વાછડીની કિંમત ગાયના માલિકે એટલે કે આ બેના માલિકે એની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાયું છે એ તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા
મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે આ જે ગાયું તમે સ્ક્રીન ઉપર જોઈએ એ તમને ગામ સિહોલી મોટી અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે ગાંધીનગર તાલુકો, અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ગાંધીનગર. તો મિત્રો ગાંધીનગરમાં પ્રોપર એટલે ગાંધીનગર જિલ્લો અને તાલુકો બે ગાંધીનગર છે અને એમાં ગામ આવેલું છે મોટી સિહોલી. તો તમને આ ગાયું ત્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો વધારે વાત કરું તો આ ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય, લેવી હોય તો એ તમને ક્યાં જોવા મળે છે એ વાત તો મેં તમને કરી દીધી. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર નીચે બતાવી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. અને લીધા પહેલાં તમે ફોન કરીને જઈજો મિત્રો, ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે તો આ તમે જે ગીર જોઈ શકો છો તો આ પણ વેચાવ છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, એની હાઇટ ઊંચાઈ જોઈ શકો છો મિત્રો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. કાબરા ટાઈપ કલર છે મિત્રો, આવો કલર એ અત્યારે ઓછો જોવા મળે છે. અને મિત્રો આગળ વાત કરી દેવામાં આવે આ ગાયની તમને કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની મારી પાસે જે કંઈ માહિતી આવેલ છે એ માહિતી તમને આપી દઉં.
ઉંમર વિશે તમને જણાવું તો કે ઉંમર વિશે આ ગાયને વાત કરું તમને મિત્રો, તો આ 2.5 વર્ષની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 2.5 વર્ષની છે, પણ મિત્રો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે અને બહુ સારી વાછડી છે. હવે આની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો આ જે ઓળખીની કિંમત રાખેલ છે એ ગાયના માલિકે 30,000 રૂપિયા રાખેલ છે. એ પણ તમે સ્ક્રીન ઉપર મેં તમને કિંમત જે છે એ જણાવી દીધેલ છે. હવે મિત્રો, આ ઓળખી છે એ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આપણે એ આગળ વાત કરવાની રહેશે. તો મિત્રો, આ જે ઓળખી તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને જિલ્લો અમરેલી, તાલુકાની જો વાત કરું તો કે તાલુકો બાબરા અને ગામ વિશે જો વાત કરું તો સુકવડા. તો સુકવડા ગામમાં તાલુકો બાબરા છે, ત્યાં જિલ્લો અમરેલી આવેલ છે. ત્યાં તમે ઓલું કરી શકો છો, એટલે કે ત્યાં તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોઈ શકો છો. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે આવડિયા. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, તો તમે જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય મિત્રો ફોન કરી અને જો તમે રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો તમે રૂબરૂ જોવા જાજો. અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો હોઉં છું. તો ઘણા મિત્રોને વેચાવ પશુ હોય એ જોવાનો શોખ હોય, અથવા તો કે ઘણા પશુને જો પશુ લેવું હોય, ઘણા મિત્રોને જો પશુ લેવું હોય તો તે સરળતાથી આ ચેનલ ઉપરથી પશુ લઈ શકે. એ માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એના પછીની મિત્રો તમે આ જે ગાય જોઈ શકો છો, તો ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, પછી આની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની માહિતી તમને આપું તો મિત્રો, આ ગાય જે છે એને સાટા પણ કરવાના છે, એટલે કે સાટામાં કોઈ ગીર વાછડી હોય અથવા તો એ ભાઈને સાટા પણ કરવાના છે. આ ગાય થોડાક જ દિવસમાં વિયાય એમ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને 5 લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને ઓમ ન દે, સાટા ન કરવા હોય તો કિંમતની વાત કરું તો 25,000 રૂપિયા ગાયના માલિકે કિંમત રાખેલ છે. એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયના માલિકની હજી કિંમત રાખેલ છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આગળ વાત કરીએ મિત્રો આપણે, તો આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે તો કે તાલુકો ગાંધીધામ અને ગામની વાત કરું તો કે ગલપાદર. તો મિત્રો, ગલપાદરમાં તાલુકો ગાંધીધામ છે, ત્યાં તમને ગલપાદર ગામ જોવા મળી જશે અને ત્યાં તમને આ ગાય છે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની વાત કરી દેવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને કિંમત પણ મેં તમને બતાવી દીધી અને સાટા પણ કરવાના છે એ પણ મેં તમને આગળ જણાવી દીધું. તો આ ગાય બહુ સારી છે અને મિત્રો તમે સ્ક્રીન ઉપર ગાયની જોઈએ અને મિત્રો ખોટા ફોન ન કરતા, જો ગાય લેવી હોય તો જ ફોન કરજો અને રૂબરૂ જોવા જવી હોય તો ફોન કરીને જઈજો, જો વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે આ જે વાછડી જોઈ શકો છો એની તમે આમ સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ જોઈ શકો છો. ઉંમરની વાત કરું મિત્રો તો કે
2.5-3 વર્ષની વાછડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એની સિંગ પેટર્ન ને કાન કટ ને સાથે સાથે મિત્રો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, યુનિક કલર કોમ્બિનેશન છે બહુ. અને મિત્રો, હવે હું તમને વાત કરું તો તમારે જો અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર કોઈ પણ પશુ વેચાવવું હોય, એનો વિડીયો મુકાવવો હોય, એટલે કે ફ્રી એડ કરવી હોય અથવા તો કે મફત વિડીયો મુકાવવો હોય, તો વિડીયોની શરૂઆતમાં જ અમારા કોન્ટેક નંબર આપેલા છે કે વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને આ જે પશુ તમે અમને મોકલો છો એ પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં યુટ્યુબ ઉપર અમારી ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. અને મિત્રો, તમને આમાં વધારે ખબર ન પડે તો એ નંબર ઉપર તમે અમને ફોન કરી અને કોન્ટેક કરી શકો છો. અમે તમારી પાસે વાતચીત કરી અને પછી વિડીયો મૂકી દેશું. હવે કિંમતની વાત કરીએ તો ગાયના માલિકે આની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતે 20,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, કિંમતને એ બધી વાત તો થઈ ગઈ. હવે હું તમને વાત કરું આ ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ એ તમને ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે એટલે કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, પ્રોપર ભાવનગરમાં જ આ વાછડી તમને એટલે કે ઓળખી તમને જોવા મળી જાય છે. હવે આ ઓળખીના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ઓળખીના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને મિત્રો, ઓળખી લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને વધારે માહિતી માટે પણ તમે ત્યાંથી ફોન કરી શકો છો. અને મિત્રો, ફોન કરીને જાજો, ઓળખી વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.